30 નંબર. દ્વારકાના પ્રસિદ્ધ જગત મંદિરની સુરક્ષા વ્યવસ્થાનું નિરીક્ષણ કરવા માટે NSG કમાન્ડોની ટીમ આજે દ્વારકા પહોંચી હતી. તો ભારત સરકારના ગૃહ મંત્રાલય દ્વારા મોકલવામાં આવેલી આ ટીમ મંદિરની અંદર અને બહારના તમામ બાંધકામો તેમજ પ્રવેશદ્વારનું બારીકાઈથી નિરીક્ષણ કર્યું હતું. તો જગત મંદિરને Z+ સુરક્ષા આપવામાં આવી છે, તો કારણ કે આ મંદિરમાં હંમેશા દુશ્મન દેશોની નજરમાં રહ્યું છે. ટીમે ભક્તોના ચેકિંગની પ્રક્રિયાનું પણ નિરીક્ષણ કર્યું હતું. તો દરરોજ આશરે 15,000થી વધુ ભક્તો મંદિરમાં દર્શન માટે આવે છે. તો આગામી તહેવારોમાં ખાસ કરીને જન્માષ્ટમી દરમિયાન મંદિરમાં ભક્તોની સંખ્યામાં નોંધપાત્ર વધારો થવાની સંભાવના છે. ત્યારે હાલમાં ગુજરાત પોલીસ દ્વારા મંદિરની સુરક્ષા કરવામાં આવે છે, પરંતુ વધતી જતી ભીડને ધ્યાનમાં રાખતા વર્તમાન પોલીસ બળ અપૂરતું જણાય છે. તો નિરીક્ષણ દરમિયાન દ્વારકા પ્રાંત અધિકારી અમોલ અવેટી અને હિમાંશુ ચૌહાણે પણ NSG કમાન્ડો સાથે જોડાઈને મંદિર વિશે વિસ્તૃત માહિતી આપી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.